રાજુલામાં પૂર્વ ધારાસભ્ય અંબરીશ ડેરે પરિવાર સાથે મતદાન કર્યું છે. કુમાર શાળા નંબર 1માં પહોંચ્યા છે મતદાન કરવા પૂર્વ ધારાસભ્ય. મતદારોને વધુમાં વધુ મતદાન કરવા અંબરીશ ડેરે અપીલ પણ કરી છે. આ વખતે સંપૂર્ણ બહુમતી ભારતીય જનતા પક્ષની રહેશે તેવું જણાવ્યું છે અંબરીશ ડેરે. પૂર્વ ધારાસભ્ય અંબરીશ ડેર પરિવાર સાથે મતદાન કર્યું હતું. કુમાર શાળા નંબર 1માં પહોંચ્યા હતા મતદાન કરવા.
7 વર્ષ પછી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ યોજાઈ છે. અમરેલી જિલ્લાની જો વાત કરીએ તો રાજુલા, જાફરાબાદ, ચલાળા અને લાઠી આ 4 જગ્યાએ નગરપાલિકાની ચૂંટણી છે. એ સંદર્ભે હું પણ આજે મારા માતુશ્રી અને સમગ્ર પરિવાર સાથે મતદાન કરવા પહોંચ્યો છું. અને લોકશાહીનું આ સૌથી મોટું પર્વ છે. લોકશાહીને ટકાવી રાખવા માટે સૌથી વધુ મહત્ત્વની વાત હોય તો એ લોકોની જાગૃતતા સાથે મતદાન છે. મેં પણ પરિવાર સાથે મતદાન કર્યું છે અને આપના માધ્યમથી હજી ઘણો બધો સમય બાકી છે ત્યારે દરેક મતદારોને પોતાની પવિત્ર ફરજ અદા કરવા માટે નમ્ર અપીલ કરું છું, નમ્ર સૂચન કરું છું.